ડીંડોલી પોલીસે નવાગામ ઓવરબ્રિજ નીચે એક રાહદારી અને એક દુકાનમાંથી લૂંટ કરનાર બે આરોપીઓને ગણતરીના કલાકોમાં જ પકડી પાડ્યા છે. આરોપીઓએ ફરિયાદી પાસેથી રોકડ અને મોબાઈલ મળી કુલ ત્રેવીસ હજાર પાંચસો રૂપિયાની લૂંટ કરી હતી.
ગત તારીખ છ ચાર બે હજાર પચીસના રોજ બપોરે સાડા ત્રણ સાડા બાર વાગ્યાના સુમારે ડિંડોલીના નવા ગામ ત્રિપાઠી હોસ્પિટલ આગળ ઓવરબ્રિજ નીચે રેલવે પાસે જાહેર રોડ પર ફરિયાદી પંચમ રાયકતિયાર શ્રીવાસ્તવને રાજદીપ ઉર્ફે પંડિત અને સચિન દુબે નામના બે ઇસમોએ લૂંટ્યા હતા. રાજદીપ ઉર્ફે પંડિતે ફરિયાદીને ચપ્પુ બતાવી તેમના શર્ટના ખિસ્સામાંથી બત્રીસો રૂપિયા રોકડા અને અંદાજે સાત હજાર રૂપિયાની કિંમતનો રેડમી કંપનીનો મોબાઈલ ફોન પણ લૂંટી લીધો હતો. ત્યારબાદ આ જ આરોપીઓએ નવાગામમાં આવેલી શગુન સાડી નામની દુકાનમાંથી રૂપિયા તેર હજાર પાંચસો રૂપિયાની રોકડની લૂંટ કરી હતી. આમ આરોપીઓ ફરિયાદી અને દુકાનમાંથી મળીને કુલ ત્રેવીસ હજાર પાંચસો રૂપિયાની લૂંટ ચલાવી હતી અને ફરિયાદીને ચપ્પુ બતાવીને નાસી ગયા હતા. આ અંગે ડીંડોલી પોલીસ સ્ટેશનના પાટે ગુના રજિસ્ટર નંબર અગિયાર એકવીસ શૂન્ય શૂન્ય છપ્પન બસો પચાસ આઠસો ત્રેસઠ બે હજાર પચીસ હેઠળ ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો નવ છ, ત્રણસો ચોવીસ બે, ચોપન તથા જીપી એક્ટ કલમ એકસો પાંત્રીસ મુજબ ગુનો નોંધવામાં આવ્યો હતો. ડીંડોલી પોલીસ સ્ટેશનની સર્વેલન્સની ટીમે આ ગુનાની ગંભીરતાને ધ્યાનમાં લઈને તાત્કાલિક તપાસ હાથ ધરી હતી અને બાતમીના આધારે ગણતરીના કલાકોમાં જ બંને આરોપીઓને પકડી પાડવામાં સફળતા મેળવી છે. પોલીસ હાલ આ લૂંટના બનાવ અંગે વધુ તપાસ કરી રહી છે.